આગળ આપણે વાત કરીએ તાપીની, તો તાપી જિલ્લાના Songadh ખાતે એસટી ડેપોના વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે ખાતમુહૂર્ત રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિના હસ્તે કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વિભાગના Songadh ખાતે આવેલા એસટી વિભાગના અંદાજિત 498.51 લાખના ખર્ચે બનનારા આ નવા આધુનિક વર્કશોપનું ખાતમુહૂર્ત રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં નિઝર અને વ્યારા ભાજપના ધારાસભ્ય સહિત એસટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તાળીઓના નાદથી વધાવીએ.
આજે Songadh મુકામે ST વર્કશોપનું ખાતમુહૂર્ત મારી હસ્તે અને આ વિસ્તારના લોકલાડીલા નેતા ધારાસભ્ય ભાઈ જયરામભાઈ ગામિત, વ્યારાના લોકલાડીલા નેતા અને ધારાસભ્ય ભાઈ મોહનભાઈ કોકણીના હસ્તકે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનાર દિવસોમાં Songadh 172 અને 157 સહિત વ્યારા સહિત બધા જ લોકોને આ વિસ્તારમાંથી સારી સગવડ બસની મળશે અને અવર જવર સારી રીતે કરી શકશે. આ વર્કશોપ આપવાથી પ્રજાને પોતાનો સમય બચશે, કારણ કે જ્યારે એક બસ બગડી હોય ને ત્યારે વર્કશોપમાંથી આવતા એને વાર લાગે ને બીજી બસને આવતા પણ વાર લાગે છે. અહીં પોતાના ડેપોમાં જ જ્યારે આવી સુવિધા મળતી હોય ત્યારે તાત્કાલિક એ બસનું રિપેરિંગ થઈ જાય અને તાત્કાલિક સમય બચાવીને પોતાના પેસેન્જર સુધી પહોંચી જાય એવી વ્યવસ્થા ગુજરાત સરકારના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી, આ વિભાગના વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા 5 કરોડ રૂપિયા માતબર રકમ આપીને આજનો આ ખાતમુહૂર્ત જે કરવામાં આવ્યું છે એના માટે.